મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી YouTube channel A one Bhakti સ્ટોરીમાં. મિત્રો, આજે અમે બતાવવા જઈ રહ્યા છે વાસ્તુશાસ્ત્રના કેટલાક નિયમો. વાસ્તુશાસ્ત્રના આ નિયમો હંમેશા યાદ રાખો, તે તમારા જીવનને નવી ઊંચાઈ પર લઈ જશે અને તમારા જીવનમાં સુખ, શાંતિને સમૃદ્ધિ લાવશે. હા મિત્રો, વાસ્તુશાસ્ત્રની આ ટિપ્સ તમારા ઘરને ખુશનુમા કરી દેશે. જો વાસ્તુશાસ્ત્ર મુજબ કામ ન કરવામાં આવે તો નકારાત્મક ઉર્જા તમારા કામને બગાડી શકે છે. જીવનમાં માત્ર બે પ્રકારની ઉર્જા છે, એક સકારાત્મક ઉર્જા અને બીજી નકારાત્મક ઉર્જા. વાસ્તુશાસ્ત્ર જણાવે છે કે તમારા જીવનમાં સકારાત્મક ઉર્જા લાવવા માટે તમે કયા પ્રકારના ઉપાયો અપનાવી શકો છો, જેથી તમારું કામ થાય અને ક્યારે કોઈ નુકસાન ન થાય. અહીં અમે વાસ્તુના કેટલાક એવા નિયમો જણાવીશું જે તમારા માટે ફાયદાકારક સાબિત થશે. તેને જીવનમાં અપનાવીને તમે જીવનને સુખી બનાવી શકો છો. ચાલો જાણીએ વાસ્તુશાસ્ત્રના આ નિયમો. નંબર એક, ઘરમાં બંધ ઘડિયાળો ન રાખો. ઘરમાં ક્યારે બંધ ઘડિયાળો ન રાખો. અટકી ગયેલી ઘડિયાળો ખરાબ નસીબની નિશાની છે. આ નકારાત્મક ઉર્જા ફેલાવે છે અને તેમને ઘરમાં રાખવું કોઈ પણ સંજોગોમાં સારું માનવામાં આવતું નથી. જો ઘરમાં એક કરતાં વધુ ઘડિયાળ હોય તો ખાતરી કરો કે કોઈ પણ બંધ ન રહે, નહીંતર તે સુખી જીવનમાં અવરોધ તરીકે કામ કરશે. જો ઘરમાં બંધ ઘડિયાળ જંક ડબ્બામાં ફેંકવામાં આવે તો તેને તરત જ બહાર ફેંકી દો. નંબર બે, ખાલી દિવાલની સામે ન બેસો. ઘરમાં બેસવાના કેટલાક નિયમો છે. ઘરની ઘણી દિવાલો ખાલી હોય છે, જેના પર કોઈ પેઇન્ટિંગ અથવા વોલપેપર નથી. આવી સ્થિતિમાં ખાલી દિવાલ તરફ બેસીને ભાગ્ય ખરાબ થાય છે. ખાલી દિવાલની સામે મોઢું કરીને ક્યારેય ન બેસો. તેનાથી જીવનમાં એકલતા આવે છે. વ્યક્તિ ગુસ્સે થવા લાગે છે અને તાણ તેને ઘેરી લે છે. તેથી હંમેશા કોરી દિવાલની સામે ન બેસવાનો પ્રયાસ કરો. ઓફિસમાં પણ જો તમારી ખુરશીની સામે ખાલી દિવાલ હોય તો દિશા બદલો. નંબર ત્રણ, દરવાજા તરફ માથું ન રાખો. ઘરના દરવાજાની સામે ન સૂવું. ઉપરાંત દરવાજા તરફ માથું રાખીને સૂશો નહીં. દરવાજાની સામે અથવા તેની તરફ માથું રાખીને સૂવાથી જીવનમાં મુશ્કેલી આવે છે. આ અત્યંત અશુભ માનવામાં આવે છે.
જો તમારો પલંગ દરવાજાની સામે મૂક્યો હોય તો તેને તરત જ બદલી નાખો. વાસ્તુશાસ્ત્રના દૃષ્ટિકોણથી આ યોગ્ય નથી. આ કર્યા પછી તમે તમારા જીવનમાં સાર્થક પરિણામો મેળવવાનું શરૂ કરશો. નંબર ચાર. ઘરની વચ્ચેના ભાગમાં ભારે વસ્તુઓ ન રાખો. આ જગ્યાએ ક્યારે કોઈ ભારે વસ્તુ ન રાખવી જોઈએ. તેનું પરિણામ નકારાત્મક છે, કામ પૂરું થતાં બગડી જાય છે અને સંપત્તિ પણ ઘરમાં ભેગી થઈ શકતી નથી. બ્રહ્મસ્થાન ખાલી રાખવું જોઈએ. અહીં કોઈ અશુદ્ધ વસ્તુ ન રાખવી. ઘરના મધ્ય ભાગમાં ક્યારે શૌચાલય ન બનાવવું જોઈએ. નંબર પાંચ. દક્ષિણ પૂર્વ દિશા ખાલી રાખો. ઘરની દક્ષિણ પૂર્વ દિશામાં કોઈ ભારે બાંધકામ ન કરવું જોઈએ. સાથે જ અહીં કોઈ અશુદ્ધ વસ્તુ ન રાખવી જોઈએ. દક્ષિણ પૂર્વ દિશા શક્ય તેટલી ખાલી રાખો અથવા ત્યાં આંગણું અથવા બાલ્કની બનાવો. જો આવું ન થાય તો ઘરમાં લોકોને સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડે છે. તેથી આ દિશા શક્ય તેટલી ખાલી રાખો અને ત્યાં લોન અથવા આંગણું બનાવી શકાય. નંબર છ. ઉત્તર પૂર્વ ખૂણામાં મંદિર બનાવો. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરમાં મંદિરની દિશા ઉત્તર પૂર્વ દિશા તરફ હોવી જોઈએ. ઘરમાં આ દિશામાં બનેલ મંદિર અથવા પૂજા રૂમ સૌથી વધુ શુભ માનવામાં આવે છે. તેનાથી વિપરીત, જો તમારા ઘરનું મંદિર દક્ષિણ કે પશ્ચિમ દિશામાં હોય તો વાસ્તુના નિયમો અનુસાર તે અશુભ છે. તેનાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવેશ અવરોધાય છે. નંબર સાત. ઘરમાં કચરો જમા ન થવા દો. ભંગાર ડીલરોને તૂટેલી અથવા નકામી વસ્તુઓ વેચી દો. તેને ઘરમાં ભેગો રાખવાથી દુર્ભાગ્ય આવે છે. તેમજ ઘરને સારી રીતે વ્યવસ્થિત રાખવું જોઈએ. જો આવું ન થાય તો ઘરની અંદર સકારાત્મક ઉર્જા પ્રવેશતી નથી. નંબર આઠ. વાસ્તુશાસ્ત્ર મુજબ અરીસો લગાવો, તેનાથી ઘરમાં સમૃદ્ધિ આવે છે. બેડરૂમમાં અરીસો રાખવાની મનાઈ છે. બેડરૂમમાં ક્યાંય પણ અરીસો ન રાખવો. ખાસ કરીને બેડની સામે અરીસો ન હોવો જોઈએ. વાસ્તુના નિયમો કહે છે કે જો બેડરૂમમાં અરીસો રાખવામાં આવે તો તેનાથી નકારાત્મક ઉર્જા આવે છે, જે સુખ માટે સારી નથી. ઘરના અન્ય રૂમમાં અરીસો રાખવાના નિયમો છે, પરંતુ બેડરૂમમાં અરીસો રાખવાની મનાઈ છે.
બેડરૂમમાં અરીસો રાખવાથી લગ્નજીવન સુખી નથી થતું. નંબર નવ. જો તમને મહેનત કરવા છતાં પણ તમારા અભ્યાસમાં સફળતા ન મળી રહી હોય તો તેનું કારણ વાસ્તુ દોષ હોઈ શકે છે. તો ઘર બનાવતી વખતે મુખ્ય દરવાજા કે પ્રવેશદ્વારની સામે ચટાઈ ન લગાવો. મુખ્ય દરવાજાની સામે સાદડીઓ ના બનાવો. આવું કરવું બિલકુલ યોગ્ય નથી. જો તમે જે અરીસાનો ઉપયોગ કરી રહ્યા છો તે યોગ્ય કદનો નથી તો તે ઘરમાં નકારાત્મકતા પેદા કરી શકે છે. ખાસ કરીને ધ્યાનમાં રાખો કે તમે જે અરીસાનો ઉપયોગ કરો છો તેની ધાર ધારદાર ન હોવી જોઈએ, જેના કારણે નકારાત્મકતાની સંભાવનાઓ વધુ રહે છે. મિત્રો, આ સિવાય કેટલાક એવા વાસ્તુશાસ્ત્રના નિયમો છે તે પોતાના જીવનમાં અપનાવવા જોઈએ. નંબર એક, ઘરની સામે તુલસીનો છોડ લગાવો અને સાંજે તુલસીને દીવો પ્રગટાવો, તેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રવેશ અટકશે. નંબર બે, તમારા ઘરના નળમાંથી પાણી ટપકવા ન દો, એવા નળને બદલી નાખો કાં તો રિપેર કરાવી દો. આ તમારા ઘરમાં આર્થિક સંકટ લાવી શકે છે. નંબર ત્રણ, ઘરમાં તૂટેલા વાસણોનો ઉપયોગ ન કરો. નંબર ચાર, પાણીની ટાંકીને છત પર રાખીને પાણીને લીકેજ ન થવા દો, આનાથી ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય છે. નંબર પાંચ, વાસ્તુ નિયમો અનુસાર પૂજા ખંડ બનાવો અને કોઈપણ દેવી દેવતાની એકથી વધુ તસવીરો ના લગાવો અથવા મૂર્તિ ન રાખવી. નંબર છ, બેડરૂમમાં જૂના, ફાટેલા કે ઘોંઘાટિયા શૂઝ કે ચપ્પલ ન રાખો, આના કારણે ઘરમાં નકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય છે. નંબર સાત, ભોજન કર્યા પછી ક્યારે થાળીમાં હાથ ન ધોવો, તેનાથી દેવી લક્ષ્મી નારાજ થાય છે. નંબર આઠ, ક્યારે સાવરણી પર પગ ન મૂકવો કે પગ અડકવો ના જોઈએ. સાવરણીને ઊભી રાખવી નહીં, તેને હંમેશા સંતાડીને રાખવી જોઈએ. નંબર નવ, દરવાજાની સામે ક્યારે બૂટ અને ચપ્પલ ન રાખો. નંબર દસ, પથારીમાં બેસીને ક્યારે ખોરાક ન ખાવો, તેનાથી વ્યક્તિનું આયુષ્ય ઘટે છે. નંબર અગિયાર, ઘરની છત પર કચરો કે તૂટેલી પલંગ ન રાખવી. નંબર બાર, બ્રહ્મ મુહૂર્ત અથવા સાંજના સમયે ક્યારે ઝાડુ ન મારવું અને હંમેશા સાવરણીને એવી જગ્યાએ રાખો જ્યાં બહારથી આવનાર મહેમાન તેને જોઈ ન શકે. પલંગ નીચે સાવરણી ક્યારે ન રાખો. નંબર તેર, ઘરનો ઈશાન ખૂણો અને ઉત્તર દિશા હંમેશા સાફ અને ખાલી રાખો. નંબર ચૌદ, વોશરૂમને હંમેશા ભીનું ન રાખો, તેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશ કરે છે.
નંબર એક પાંચ, પશ્ચિમ દિશાને હલકી કે ખાલી ન રાખવી. કરિયરમાં સ્થિરતા માટે આ શુભ માનવામાં આવતું નથી. નંબર સોળ, હળદર અને પીળા ચોખાના થોડા ગઠ્ઠા પીળા કપડામાં બાંધીને તિજોરીમાં રાખો, તેનાથી ધન વધે છે. નંબર સત્તર, રોજ સવાર સાંજ ઘરમાં કપૂર સળગાવો, આનાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય છે. નંબર અઢાર, ગુરુવાર સિવાય અઠવાડિયામાં એકવાર દરિયાઈ મીઠાથી ઘરમાં પોહું કરો, ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવશે. નંબર ઓગણીસ, ઘરમાં ક્યાંય પણ કરોળિયાના જાળા ન બનવા દો. નંબર વીસ, ઘરમાં કચરો અને પાણી જમા ન થવા દો. નંબર એકવીસ, પલંગ સંપૂર્ણ રીતે લોખંડનો ન હોવો જોઈએ, તે તમારા સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડી શકે છે. નંબર બાવીસ, બેડરૂમના બલ્બનો રંગ વાદળી ન હોવો જોઈએ, લીલા બલ્બનો ઉપયોગ કરી શકાય. નંબર ત્રેવીસ, ફાટેલી બેડશીટ, ફાટેલા પડદા કે ફાટેલા ગાદલાનો ઉપયોગ કરશો નહીં. નંબર ચોવીસ, રવિવારે ક્યારે પણ તુલસી માતાને જળ ચઢાવવું નહીં. નંબર પચીસ, બેડરૂમના દરવાજાની સામે અને સીલિંગ બોમ્બની નીચે બેડ ન મૂકવો જોઈએ. નંબર છવ્વીસ, ઘરમાં પડદા કે બેડશીટમાં જાંબલી, કાળો કે વાયોલેટ રંગોનો ઉપયોગ ન કરો. નંબર સત્યાવીસ, ઘરમાં પૂર્વથી પશ્ચિમ અથવા ઉત્તરથી દક્ષિણ તરફ સીડીઓ બનાવો. ઉત્તર પૂર્વમાં ક્યારે સીડી ન બનાવો, કારણ કે તેનાથી તમારા સ્વાસ્થ્યને આર્થિક નુકસાન અને નુકસાન થઈ શકે છે. નંબર અઠ્યાવીસ, ઘરની દિવાલો કે છત પર તિરાડો ન પડવા દો. જો આવું થાય તો તરત જ ભરી લો, ઘરમાં તિરાડો પડવી અશુભ માનવામાં આવે છે. નંબર ઓગણત્રીસ, પલંગની સામે ક્યારે અરીસો ન લગાવો, કારણ કે સૂતા વ્યક્તિનો પડછાયો અશુભ માનવામાં આવે છે. નંબર ત્રીસ, તમારા બેડરૂમમાં કોઈ પણ દેવી દેવતાની તસવીર કે મૂર્તિ ન રાખો. તો મિત્રો, આ હતા વાસ્તુશાસ્ત્રના કેટલાક એવા નિયમો જે તમારું જીવનમાં અપનાવવાથી તમારું જીવન બદલી નાખશે. મિત્રો, જો તમને આ માહિતી સારી લાગી હોય તો આ વિડિયોને લાઇક કરો, તમારા મિત્ર સાથે શેર કરો અને તમે ચેનલ પર નવા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો. આપ સૌનો આભાર. જય shri krishna.